સીસીઈની પંચાવનસો જગ્યા માટેની છેલ્લી જે પ્રોસેસ છે એ પૂરી થઈ ગઈ છે, એટલે કે નવા રિક્રુટમેન્ટ રૂલ્સ સીસીઈ માટે બનવાના છે. મેં અગાઉ તમને કીધું હતું કે નવા રિક્રુટમેન્ટ રૂલ્સ બને છે, પણ એ વખતે તમે એવું કહેતા હતા, ના ના, આ તો સાહેબ ગુજરાતીમાં જાહેરનામું આવી ગયું પચીસમાં અને એ નવા રિક્રુટમેન્ટ રૂલ્સ બનતા નથી. મેં જ્યારથી પ્રોસેસ શરૂ થઈ ત્યારથી જ તમને કીધું હતું, તમને માહિતી આપી હતી કે ભાઈ હું તમને કહું એ ઓથેન્ટિક જ હોય. રેવન્યુ તલાટીની ભરતી વખતે મેં તમને કીધું હતું કે ભાઈ ભરતી આવે છે, આ રીતે ભરતી આવશે, મેઇન્સ આવશે, ભરતી થઈ જશે, બરાબર? ભરતી થઈ ગઈ, હવે પરિણામે આવી જવાનું છે આજ મહિનામાં રેવન્યુ તલાટીનું. હવે સીસીઈમાં પણ રેવન્યુ તલાટીનો જ સિલેબસ આવ્યો છે, મેં અગાઉ તમને કીધું હતું. અને પંચાયતમાં એ આવી શકે એમ છે, એટલે જ આપણે પંચાયતમાં પણ રજૂઆત કરવા ગયા. તમને યાદ હોય તો પીડા કોટવાળા સાહેબ સૌથી પહેલા ગયા હતા. એટલે તમારી ભરતી માટેની અપડેટ હોય કે ભરતી માટેની રજૂઆત હોય, GYANLIVE હંમેશા આપની સાથે છે, પીડા કોટવાળા સાહેબ હંમેશા આપની સાથે છે અને દરેક પરીક્ષાની તૈયારીમાં પણ GYANLIVE આપની સાથે છે, બરાબર છે? તો તમે તમામ મિત્રો સરસ મજાની તૈયારી કરજો અને આપણે રજૂઆત પણ ચોક્કસ કરશું, બરાબર છે? કે ભાઈ તમારે બી ગ્રુપની જે પરીક્ષા છે, છવ્વીસ હજાર પગાર છે, એમાં તો કે ભાઈ તમારે છવ્વીસ હજાર પગારની અંદર પચાસ હજાર પગારવાળી તમે મેન્સ પરીક્ષા ના લઈ શકો. This is not fair, બરાબર છે? અને બાકી તમને મેં અગાઉ વાત કરી હતી, તમારી સાથે જ છું, સાથે જ રહેવાનો છું, પૂરી ટીમ તમારી સાથે રહેવાની છે. All the best, best of luck. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.